આજે તારીખ 27 9 2025ના રોજ સુખ ટાવર, નારણપુરામાં માતાજીની મહાઆરતી અને આરએસએસને 100 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે તે નિમિત્તે શસ્ત્ર પૂજા ખૂબ જ હર્ષ ઉલ્લાસથી કરવામાં આવી.
બોલો અંબે માત કી જય. હું કેયુર શાહ, નારણપુરા વિસ્તારમાં આવેલા સુખ ટાવરમાં હું ચેરમેન પદેથી આજે તમને બે શબ્દ કહેવા માગું છું કે આ વખતની નવરાત્રિમાં સોસાયટી તરફથી અમે લોકોએ ખૂબ જ સરસ અને એક અલગ જ આયોજન આ વખતે કરેલું છે, જેમાં આજના દિવસે આરએસએસને 100 વર્ષ પૂરા થાય છે એ પ્રસંગે અમે લોકોએ આજે સોસાયટીમાં શસ્ત્ર પૂજાનું આયોજન કરેલું છે, જેનું ખૂબ આગવું મહત્ત્વ છે. આગળનું આપણી પેઢીઓનું આગળનો બધો આપણો સમય ભૂલી ગયા અને ત્યારનું આપણે યાદ નથી, પણ આ શસ્ત્ર પૂજાને લીધે ઘણી બધી વસ્તુઓ નવી શીખવી અને નવું આપણે આપણી લાઈફમાં નવું લાવવું પડશે, તો એના માટે આ સરસ અમે લોકોએ પગલું ભર્યું છે. અને પવિત્ર દિવસો માતાજીની નવરાત્રિમાં આજનું આયોજન સોસાયટીમાં કરેલું છે, જે સોસાયટીમાં આજે તમે જોઈ રહ્યા છો પબ્લિક અને જે આજે મહેરામણ ઉમટ્યું છે. આજનો પ્રસંગ અને આજનું આ વસ્તુ અમારું ઘણું સક્સેસફુલ અને ઘણું સારી રીતે અમે આજે આ માણી રહ્યા છીએ અમે.
કરવાનું કારણ એટલું છે કે આવનારી પેઢી, જે આપણા બાળકો છે, તે શસ્ત્ર શું છે, આપણા દરેક દેવી દેવતાના હાથમાં શસ્ત્ર તમે જોયા છે, એ શાના માટે છે કે આપણી શક્તિ માટે છે, કોઈનું વધ કરવા માટે કે કોઈનું ખોટું કરવા માટે નથી. પણ જ્યારે આપણા પર આપદા આવે કે આપણી બેન બેટીઓની રક્ષા કરવાની વખત આવે, તો દરેકના ઘરમાં દરેક વ્યક્તિ પોતાના ઘરમાં એક સંરક્ષણ માટે શસ્ત્ર રાખે, જેની આપણી આદ્યાશક્તિની જે આ પૂજા થાય છે 9 દિવસ, એની અંદર શસ્ત્રની આપણે પૂજા કરતા હોઈએ છીએ.